નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચકચારી કેસ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે ને આ કેસે ચર્ચા જગાવી છે. ગુજરાત હાઈકોર્ટમાં તેર ઓગસ્ટની આસપાસ આ કેસ મામલે સુનાવણી પણ થઈ હતી, પરંતુ સરકારી પક્ષના વકીલે વધારાનો સમય માંગ્યો હતો. તેને લઈને એફિડેવિટ માટેનો આ સમય હોવાથી હવે અઠ્યાવીસ ઓગસ્ટે સુનાવણી થવાની છે. ત્યારે આ બાબતે આપણી સાથે Narmada જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Radhika Rathwa જોડાઈ ચુક્યા છે. તેમની સાથે વાતચીત કરી અને શું કારણો તેઓ માની રહ્યા છે, કેમ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન નથી મળ્યા, વગેરે વિગતે વાત કરીએ એમની સાથે. રાધિકાબેન, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રાધિકાબેન, ધારાસભ્ય ચૈતર વસાવાને પચાસ દિવસ કરતા વધારે સમય વીતી ચુક્યો છે. હાલ પણ તે વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્રણ વખત તેમના જામીન ઉપર તારીખ અત્યાર સુધી મળી ચૂકી છે. કઈ રીતે પહેલા જોઈ રહ્યા છો, તેમને હજી એ જામીન નથી મળ્યા?
ચૈતરભાઈને જે જામીન નથી મળ્યા એ અમે દેખાય છે. આજે સરકાર અહીંયા બેઠી છે ગાંધીનગરમાં, એ એવું ઈચ્છે છે કે જે આદિવાસી નેતા અને આદિવાસી યુવા અને જે લોકોની અવાજ ઉઠાવે એ અવાજ કેવી રીતે અમે દબાઈ દઈએ. એટલે આ જે ચૈતરભાઈને ખોટી રીતે કેસ કરવામાં આવ્યું, એમને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યું અને ખોટા ખોટા જે પોલીસ થકી ત્યાંના જે એસપી છે એમના થકી જે ખોટા એફઆઈઆર કરવામાં આવ્યું છે, તો ચૈતરભાઈ જેલ ગયા. હવે ચૈતરભાઈ જેલ ગયા એટલે ભાજપ સરકાર એ સમજી ગઈ કે એક આદિવાસી નેતા અને લોકોનું જે ભલો ઈચ્છે છે એને એ લોકોએ અવાજ દબાઈ દીધી. પણ આ સરકાર બહુ ખોટી રીતે જે ચૈતરભાઈ પર અત્યાચાર કરે છે એ સમાજ સમજી ગઈ છે. એટલે હવે એમને જામીન ના મળે અને એમનું કારવાસ કેટલું લંબાઈ શકે એ પ્રયત્નમાં છે. દર તારીખમાં કંઈ ના કંઈ એ લોકો કોઈ ના કોઈ એક્સક્યુઝ લઈને આવી જાય છે. જેવી રીતે લાસ્ટ ટાઈમ ચૈતરભાઈ એમના પાસે કોઈ મુદ્દા તો છે નહીં સામેવાળી પાર્ટી પાસે, એટલે કેવી રીતે મુદ્દત લે અને તારીખ વધાવે એવી રીતે એ લોકો એક બીજા વકીલ કરવાની એક તારીખ લીધી. તો પહેલા વકીલમાં એવી શું ખામી હતી? એ તો સરકારી વકીલ જ હતા ને પહેલા પણ. તો પહેલા વકીલમાં શું ખામી હતી કે એમને આ વકીલ બદલવામાં આવ્યું?
તો એ બતાવવામાં આવે છે કે સરકારી વકીલોમાં એમને વિશ્વાસ નથી, એ લોકોએ જે સરકારી વકીલ પહેલા કરેલો, અથવા એ લોકો એક રમત રમે છે કે કેવી રીતે તારીખ લંબાઈ એક નવી અરજી નાખી કે બીજો વકીલ કરવાનું. તો આ તો મને આ સરકાર આમાં એમની જે ગેમ પ્લાનિંગ છે એમાં જ ફસાવાની છે. આ તમામ મુદ્દાઓ સોશિયલ મીડિયા પર છે. હવે જનતા પણ જાગૃત થઈ ગઈ છે અમારા આદિવાસી વિસ્તારમાં કે જેવી રીતે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવામાં આવ્યું છે અને તારીખ પર તારીખ આ પારે પાડે છે સરકાર, એમના પાસે કોઈ મુદ્દાઓ છે નહીં, એટલે એ હાથ પેર કઈ પણ રીતે પછડાઈને એવું ચૈતરભાઈને જેલવાસ લાંબુ થાય એ પ્રયાસ કરે છે એ લોકો.
જે રીતે આ જો ઘટનાક્રમ તમે જોયો હશે કે પોલીસે સમય માંગ્યો છે એફિડેવિટ માટેનો કે ભાઈ અમને એફિડેવિટ માટે Gujarat High Court સમય આપે. શું લાગે છે, કેમ આટલો કેસ ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસ જે કહેવામાં આવે, કેટલી ગંભીર કલમો હેઠળ જે કેસ કરવામાં આવ્યો છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો કે પોલીસની કામગીરી પણ એ પુરાવા એકત્ર કરવામાં ખૂબ મહત્વની બની જતી હોય છે જ્યારે આવી કલમો લાગતી હોય છે, આરોપ થતા હોય છે? તો હવે અઠ્યાવીસ તારીખ સુધી આ સમગ્ર મામલો કોર્ટમાં રહેવાનો છે ને એમાં સુનાવણી થવાની છે, તો કઈ રીતે જુઓ છો? રાધિકાબેન, આ બીજો પ્રશ્ન જે છે કે ગુજરાત હાઈકોર્ટમાં સરકારી પક્ષના વકીલે એફિડેવિટ માટેનો સમય માંગ્યો છે અઠ્યાવીસ તારીખ ઉપર. હવે આ વધુ સુનાવણી ચૈતર વસાવાને જામીન આપવા છે કે નથી આપવા તેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં થવાની છે, તો આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો? ત્યારે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો ગંભીર ગુનો જે કહેવામાં આવે છે તે મુજબ પોલીસે ફરિયાદ નોંધી છે અને પોલીસ માટે પણ એ મહત્વની વસ્તુ બની જાય છે કે એ મુજબ પુરાવા કોર્ટમાં રજૂ કરવામાં આવે. તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો, શું માનો છો તમે?
સરકારી વકીલ થકી જે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે એ તો ફક્ત તારીખ લંબાવવા માટે, એમના પાસે કોઈ ઠોર મુદ્દા, સ્ટ્રોંગ મુદ્દા તો છે નહીં. એમને ખબર છે ચૈતરભાઈને જામીન મળી જશે, એટલે કેવી રીતે ચૈતરભાઈને જેલમાં રાખવામાં આવે અને એમનું જે કારાવાસ છે લંબાવવામાં આવે એ પ્રયત્ન કરે છે આ સરકાર. અને આ જે ત્રણસો સાતની જે કલમ આ પોલીસ કહે છે, તો એ સરકાર એટલું સમજી લે કે એ કલમ આ નીચલી સરકારમાં, નીચલી કોર્ટમાં ફગાવવામાં આવ્યું છે, એ આપણને ખબર છે. એટલે એવું મર્ડર કે એમ ત્રણસો સાતનું કલમ લાગતી છે નહીં, કેમ કે તમામ કાર્યકર્તાઓને કોઈ પણ જે સંજયભાઈ હતા એમને કોઈ હાનિ થઈ નથી અને એમના પાસે કોઈ પુરાવા પણ નથી કે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતી, ના કોઈ સીસીટીવી કેમેરા છે, ના એવું કોઈ ઠોસ સબૂત છે. અને આ ખાલી એક વાર્તા અને કહાની બનાવીને આ પોલીસ અને જે સરકારી તંત્ર છે એ મળીને એક સ્ટોરી બનાવીને રજૂ કરી છે, તો એ પુરાવા પર જ છે. પુરાવો હાજર કરો અને કોઈ પણ કેસમાં તો પુરાવો જોઈએ કે નહીં, તો જ કોઈ વસ્તુ સાબિત થાય ને. તમે તો કોઈને પર કોઈ પણ કેસ લગાવી દો, કોઈ પણ કલમ લગાવી દો, તો એ શક્ય કે થયું છે એ તો નક્કી ના થાય ને.
ખરેખર ચૈતર વસાવાની ધરપકડને લઈને લોકોમાં રોષ છે ખરો? થોડાક સમય પહેલા એક મહાસંમેલન પણ ડેડિયાપાડામાં યોજવામાં આવ્યું, જેમાં પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી હાજર થયા. આદિવાસી સમાજને તેમણે અપીલ કરી, આહવાન કર્યું. તો આ બાબતને કઈ રીતે જુઓ છો? ખરેખર સામાન્ય જનતામાં કેટલી ઇફેક્ટ છે ધરપકડની?
તમે જોયું હશે કે ડેડાપાડામાં એક ખૂબ મહાસંમેલન, એક મહાસભા અથવા જે ચૈતરભાઈના સમર્થનમાં આમ આદમી પાર્ટી જે યોજાયેલી, એમાં Arvind Kejriwal ji અને પંજાબના મુખ્યમંત્રી સાહેબ આવેલા. તો તમે જોઈ શકો કે આ જેટલી પણ જનતા એ સભામાં હતી એ કોઈ પૈસાથી બોલાયેલી સભા જનતા નથી, એ સ્વયં એમની મહેતે જે જનતા છે આખા આદિવાસી ક્ષેત્રથી આવી હતી. કેમ કે એમને લાગણી છે, એમને ખબર છે કે ચૈતરભાઈ કેવી રીતે આદિવાસી સમાજ માટે કામ કરે છે, એ કેવી રીતે એમના જોડે ઊભા રહે છે જ્યારે પણ કોઈ પણ તકલીફ પડે. તો આ જે સૈલાબ આવ્યું હતું આદિવાસી લોકોનું, કે તમામ કાર્યકર્તા, એમાં આદિવાસી નહીં બીજા પણ હતા, બીજા પણ લોકો ખાસા આમાં જોડાયા હતા, એ સ્વયં આવી હતી. એમને કોઈ આ ભાજપ જેવી રીતે પૈસા આપી આપીને લાવે છે એમાંથી એક પણ એક પબ્લિક એવી નથી, અને દિલથી આ પબ્લિક આવેલી અને દિલથી આ જનતા હવે ચૈતરભાઈ માટે લડવા તૈયાર છે.
જે રીતે આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા પિસ્તાળીસ થી પચાસ દિવસ જેટલો સમય વીતી ચુક્યો છે. અત્યારે જયારે chaitar vasava બહાર હોય છે ત્યારે અવારનવાર કોઈને કોઈ મુદ્દાને લઈને તેઓ લડત ચલાવતા જોવા મળે છે. આંદોલનો જોયા છે, Narmada હોય, છોટાઉદેપુર હોય, દાહોદ હોય, તે અલગ અલગ જગ્યાએ સભાઓ કરતા હોય છે. તો હાલ આ આવી કોઈ આંદોલનની સ્થિતિ હવે આદિવાસી વિસ્તારોમાં નથી જોવા મળી. તો શું લાગે છે, ઘણા બધા આદિવાસી સમાજના લોકોની અપેક્ષા યુવાનોને પણ છે કે તેમના મુદ્દાઓ ઉઠે, પણ અત્યારે પણ જે રીતે શાંતિ જોવા મળી રહી છે બાબતને તમે શું કહેવા માંગો?
અગર સરકારને એવું લાગતું હશે કે ચૈતરભાઈ જેલમાં છે અને આદિવાસી જાગૃત નથી અને એ તમામ જે આંદોલન આદિવાસીના ટેકામાં જે ચૈતરભાઈ કરતા હતા એ બધું સ્થગિત થઈ જશે કે આદિવાસી ગભરાઈ જશે, તો આ સરકાર ભૂલ કરે છે.
હમ.
આ તમામ આદિવાસી ચૈતરભાઈના ટેકામાં છે, આંદોલન થશે, અમે તમામ આદિવાસી સમાજ એકત્રિત થવાના છે. આ પણ જેટલા પણ મુદ્દાઓ છે આદિવાસીઓના એ અમે ઉજાગર કરવાના છે. બસ અમે ચૈતરભાઈની રાહ જોઈને બેઠા છે. તો ચૈતરભાઈ જેવી રીતે નીકળશે આ તમામ આંદોલન સક્રિય થશે. આ તમામ લોકો અમે આદિવાસી સમાજના કે તમામ પટ્ટાના લોકો અમે ભેગા થવાના છે. અગર એમનું જેલ પ્રવાસ આ લોકો લંબાશે તો પણ હવે બસ એક તારીખની રાહ જોઈએ છે. એ તારીખમાં ચૈતરભાઈને નહીં છોડ્યું તો અમે અમારું આંદોલન પાછા ચાલુ કરીશું.
રાધિકાબેન, જ્યારે અગાઉ એમને જે જામીન બે હજાર ત્રેવીસના કેસમાં મળ્યા હતા, ફોરેસ્ટ વિભાગના કર્મચારીને માર મારવાના કેસમાં, ત્યારે જે આરોપ તેમના પર લાગ્યા હતા, શરતી જામીન હતા કે ભાઈ હવે ભવિષ્યમાં તેઓ આ પ્રકારનો ઓફેન્સ નહીં કરે. હવે છતાંય સરકારી પક્ષના વતીની દલીલ છે કે ફરી એ જામીનનો ભંગ કર્યો છે એટલે એમને જામીન ના મળવા જોઈએ. તો આ દલીલને કઈ રીતે જુઓ છો તમે?
જે જૂના કેસ થા એ પ્રૂવ થયા નથી, એમના કેસીસ ચાલે છે. અને જે જૂની કેસો આ લોકો કાઢે છે એ એમાં તો અડધામાં તો જામીન થઈ ગઈ છે. નાઇન્ટીન નાઇન્ટી ટકામાં ચૈતરભાઈને બે ગુના છે અને એ કેસ પતી પણ ગયા છે. અને એ જૂની કેસો કાઢીને આ નવા કેસથી કોઈ લેવા દેવાની નથી. અને શરતી જામીન જે ચૈતરભાઈને આપી હતી એ શરતી જામીન તો પૂરી પણ થઈ ગઈ અને એ બે બે ગુના જ છે અને એ સાબિત થયું નથી કે ગુનો કર્યો છે. તો જાણી જોઈને, કેમ કે આમના પાસે ઠોસ કોઈ સબૂત નથી, કોઈ મુદ્દાઓ નથી, તો ખોટી રીતે એમની જે આપણે આઈક્યુ લેવલ પ્રમાણે આજે સરકારી વકીલો છે કે સરકાર કે ભાજપના આ જે નેતાઓ છે એમના આઈક્યુ લેવલના પ્રમાણે એ લોકો કેસ લડે છે. તો પણ અમને ન્યાયતંત્ર પર અને હાઈકોર્ટ પર ભરોસો છે કે આમના જે નીચલી કક્ષીના કક્ષાના જે આ દાવ પા જે રમે છે દાવ એ એમને ફગાવે અને ચૈતરભાઈને જામીન મળે અને એ બે ગુના સાબિત થાય.
રાધિકાબેન, આ બધા કેસો જે થઈ રહ્યા છે તો અમુક રીતે દબાણ પણ એક રીતે સત્તા પક્ષ દ્વારા કરવામાં આવતા હોય છે. વિપક્ષના ભૂતકાળના ધારાસભ્યો પર આ પ્રકારની પ્રવૃત્તિ થઈ ચૂકી છે, તો શું લાગે છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેના પ્રયત્ન લાગી રહ્યા છે કે તેમને આવી રીતે કેસ કરીને જોડવામાં આવતા હોય? અને શું લાગે છે ધારાસભ્ય chaitar vasava ભાજપમાં જોડાશે?
ભાજપ સરકાર પતી જ ગઈ છે, એમના પાસે કાર્યકર્તા રહ્યા નથી. હવે લોકો પણ એમના જોડે જોડાવા માંગતા જ નથી, એટલે એ લોકો ગભરાયેલા છે. તો જ્યારે ડૂબતામાં જે છટપટાય ને એ છટપટાહટ છે ભાજપ સરકારમાં. આ તમે જોઈ શકો વિધાનસભા હોય કે સાંસદ કે એમપી હાઉસીસ હોય, એમાં બધા ક્રિમિનલ બેઠા છે ઓલમોસ્ટ મેક્સિમમ બીજેપી સરકારમાં, જેમાં જે લોકો પર રેપના કેસીસ છે, બુટલેગ બુટલેગર્સ છે અને અલગ અલગ પ્રકારના એ ક્રિમિનલ કેસીસ છે, દસથી પંદર કેસીસ છે, છતાં એ લોકો પાર્લામેન્ટમાં બેસીને જે ન્યાયતંત્રની વાત કરે છે તો પહેલા એ પોતાના મોઢા જોએ અને પોતાની પાર્ટી જોએ, પછી બીજા પર આક્ષેપો કરે. એટલે ભાજપ પાસે હવે છટપટા છટપટાય છે, એમના હાથથી સત્તા નીકળે છે, એટલે ખોટી નીચ રાજનીતિ રમીને એ આ ચૈતરભાઈને ફસાવવામાં આવ્યું છે. પણ ચૈતરભાઈ અમારા મજબૂત નેતા છે, અમારા આદિવાસી નેતા છે, એ આમના સામે ઝૂકે નહીં અને લડત આપશે. અને અમે તમામ આદિવાસી આગેવાનો, જે જનતા હોય, પ્રજા હોય, એમને ટેકો આપીશું અને આ લડાઈમાં અમે બધા સામેલ થશું.
મારો એક પ્રશ્ન છે કે તમે કહી રહ્યા છો કે આદિવાસી સમાજના ભાજપમાં કોઈ કાર્યકરો રહ્યા, તો ત્રેવીસ જેટલી સીટો વિધાનસભામાં એમની પાસે છે અને મેક્સિમમ જે સાંસદો આદિવાસી વિસ્તારની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, તો તમે કઈ રીતે કહી શકો છો કે કાર્યકરો નથી? કેમ કે આદિવાસી સમાજનું એક બહોળું સમર્થન ભારતીય જનતા પાર્ટી જોડે છે.
હમણાં જે વિધાનસભામાં ચૂંટાયેલા ધારાસભ્ય છે ને, એ લોકો એમનું મોઢું નથી ખુલતું કે અમે પાર્ટીથી ખુશ નથી. એમના જે કૌભાંડો છે એ પોતાના કૌભાંડો બચાવવા માટે હમણાં પાર્ટીથી જોડાયેલા છે. બીજેપીમાં જાય તો એ વોશિંગ મશીન જ છે, તો જાહેર જ છે. તમે કૌભાંડ કરો, મર્ડર કરો, જે પણ ખરાબ કામ કરો, બીજેપીમાં જાઓ, તમને કોઈ અડકી ના શકે. તો જે પણ આ નેતાઓ છે એ એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને સમાજ પણ સમજી ગઈ છે. અગર સમાજ એમને ચૂંટાઈને ત્યાં બેઠાડ્યું છે વિધાનસભામાં, તો મને એ આ વખતે એમને પછાડશે. અને એ આદિવાસીઓના મુદ્દા ઉઠાવતા નથી એક પણ જે ધારાસભ્ય છે, એ ફક્ત ફક્ત પોતાની ખિસ્સા ભરવામાં પડેલા છે અને કેવી રીતે આદિવાસીઓના અસ્તિત્વ મટે એમાં એમ પણ મટી જશે એમને ખબર નથી. એટલે આદિવાસીઓના મુદ્દા ના ઉઠાય અને પોતાનું ફક્ત બેંક એકાઉન્ટ ભરે, એમને એટલું જ રસ છે. પણ કુદરત કોઈને માફ કરતી નથી, ન્યાય બધાને મળે છે અને આપણા સમાજના લોકો સમજી જાય તો એમને બુદ્ધિ આપે ભગવાન, બસ એટલી હું પ્રાર્થના કરું છું.
ખૂબ ખૂબ આભાર રાધિકાબેન, તમે અમારી સાથે જોડાયા, અમારી સાથે વાત કરી. આ હતા આમ આદમી પાર્ટીના છોટા ઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન, તેઓએ ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન ના મળતા તે બાબતે તેમણે વાત કહી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર તેઓ રોષે ભરાયા છે અને ભાજપમાં રહેલા જે ધારાસભ્યો અને સાંસદ સભ્યો તેમની સામે પણ વાત કાઢી છે અને કહ્યું છે કે આગામી સમયમાં જો ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળશે તો ફરી આંદોલન છે તે આદિવાસી વિસ્તારોમાં સક્રિય થશે. ત્યારે હવે આગામી સત્યાવીસ ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટમાં વધુ સુનાવણી ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર થવાની છે, ત્યારે હાઈકોર્ટ તરફથી શું નિર્ણય કરવામાં આવે છે તે જોઈએ. એટલે મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. એટલે ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરી દો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.